સમગ્ર ભારતમાં એકમાત્ર vadodara શહેરમાં સૌપ્રથમ વખત ઇમરજન્સી સેવા જનરક્ષક મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. vadodara શહેરમાં સૌપ્રથમ વખત ઇમરજન્સી સેવા જનરક્ષક મશીનનું લોકાર્પણ મંગળવારે એટલે કે આજે કરવામાં આવ્યું છે. વિદેશમાં માર્ગ ઉપર અનેક સ્થળોએ જનતા માટે આ ઇમરજન્સી ઉપકરણ લગાવવામાં આવ્યું છે, પરંતુ ભારતમાં સૌપ્રથમ vadodaraમાં આ ઉપકરણ મૂકવામાં આવ્યું, જેમાં ફાયર, પોલીસ અને એમ્બ્યુલન્સ સેવા માટેના બટન એક સાથે મૂકવામાં આવ્યા છે. આ ઉપરાંત હાર્ટ એટેક માટે પણ પ્રાથમિક સારવાર માટેનું ઉપકરણ મૂકવામાં આવ્યું છે. માર્ગ ઉપર કોઈ અકસ્માત કે અન્ય કોઈ ઇમરજન્સી સેવાની જરૂર પડે તો વિદેશમાં અનેક ઉપકરણ માર્ગ ઉપર લગાવવામાં આવ્યા છે, પરંતુ ભારતમાં આવા કોઈ પણ ઉપકરણ લગાવાયા નથી. ત્યારે vadodaraમાં સૌપ્રથમ વખત જનરક્ષક ઉપકરણ મૂકવામાં આવ્યું છે. શહેરના ત્રણ વિસ્તારમાં આ ઉપકરણ મૂકવામાં આવશે, જેનું લોકાર્પણ મંગળવારે આજે રાત્રિ બજાર ખાતેથી કરવામાં આવ્યું. ખાનગી કંપની દ્વારા આ સેવા માટે જે પ્રોડક્ટ બનાવવામાં આવી છે તેની પેટન્ટ પણ લેવામાં આવી છે. ડીડી ઇનોવેશન દ્વારા આ ઉપકરણ બનાવવામાં આવ્યું છે. આ કંપની છેલ્લા બે વર્ષથી ઇનોવેશન કરી રહી હતી અને અંતે તેઓને સફળતા મળી છે. હાર્ટ એટેકની સારવાર પણ મળી શકશે. આ ઉપકરણમાં એઈડી કીટ પણ મૂકવામાં આવી છે.
અ, આજે vadodara શહેરના રાત્રિ બજાર ખાતે અ, એક જનરક્ષક જનરક્ષક નામનું એક ઇનોવેશન છે, જે દેવભાઈ, જે ડીડી ઇનોવેશન્સ કંપનીમાંથી છે, એમના દ્વારા એક અ, અહીંયા એક લોન્ચિંગ કરવામાં આવ્યું છે. અ, એમનું ઇનોવેશન છે જેમાં એક મશીન છે જેની અંદર ત્રણ અલગ અલગ પોલીસ હોય, ફાયર બ્રિગેડ હોય કે પછી એમ્બ્યુલન્સ હોય, એને કોલ કરવો હોય, અ, કેમેરા એટેચ સાથેની આ ફેસિલિટી ધરાવતું છે. આ ત્રણેય સેવાઓ તાત્કાલિક નાગરિકોને મળી શકે. સાથે સાથે ફર્સ્ટ એડ કીટ કીટનું બોક્સ પણ છે અને એઈડી, જે જ્યારે હાર્ટ એટેક આવતો હોય છે, હમણાં અત્યારના તાજેતરના સમયમાં વારંવાર નાની ઉંમરના બાળકો, નાની ઉંમરના લોકોને પણ અ, જ્યારે એટેક આવી રહ્યો છે ત્યારે સીપીઆર, માત્ર સીપીઆરથી કોઈક વખત પૂરતી એને સ્વાસ્થ્યની સેવાઓ નથી મળતી, ત્યારે અહીંયા એઈડી મશીન પણ ફિટ કરવામાં આવ્યું છે, જેના દ્વારા અ, નાના શોક દ્વારા હૃદય પાછું પોતાની અ, કાર્યરત પરિસ્થિતિમાં પાછું આવી જાય એ પણ ફેસિલિટી છે. સાથે ફાયરની પણ વ્યવસ્થા ઉપલબ્ધ છે અને કેમેરા છે, જેથી કરીને જો પોલીસની જરૂર પડે છે અને પોલીસનું કોલ બટન દબાવો છો, પોલીસ વાત પણ કરી શકે છે અને આપને જોઈ પણ શકે છે. અહીંયા હાઈ રિઝોલ્યુશન કેમેરા પણ લગાવવામાં આવ્યા છે, જેથી કરી અને નજીકના વિસ્તારમાં જો આગ લાગી છે અને ફાયરનું બટન બ- દબાવવામાં આવે તો એ કેમેરા દ્વારા આખું એ આગનું દ્રશ્ય પણ કેપ્ચર કરવામાં આવશે. vadodara શહેરના નાગરિકોને વધ- વધુ અને સારી અને સગવડદાયક સેવાઓ મળી રહે તે માટે જે ડીડી ઇનોવેશન્સ દ્વારા આ પહેલ કરવામાં આવી છે, એ માટે હું ડીડી ઇનોવેશન્સ અને એમના ફાઉન્ડર દેવભાઈને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આભાર.
હા, યસ. સો આ જે પ્રોડક્ટ અમે લોન્ચ કરી છે, પ્રોડક્ટનું નામ જનરક્ષક છે. જનરક્ષક for safety of citizens and security for the citizens. આ પ્રોડક્ટ લોન્ચ કરી છે ડીડી ઇનોવેશન કરીને કંપની છે, જે બરોડાની જ અમારી જ મારી જ કંપની છે. I'm director and the founder of the company and we just launch this product. બરોડામાં ત્રણ જગ્યાએ લગાડેલું છે. એક એમએસ ફાઇન આર્ટ્સની બહાર છે, એક રાત્રિ બજારની બહાર છે અને એક ફૂડ કેસલ ભાયલીની બહાર લગાડેલું છે. Main Janrakshak is a digitalize call communication device. હવે આમાં કોઈ પણ માણસને પ્રોબ્લેમ થાય છે, ડિસ્ટ્રેસ થાય છે, આમાં ત્રણ લો એન્ફોર્સમેન્ટના બટન છે, પોલીસ, એમ્બ્યુલન્સ અને ફાયર. કોઈને પણ પ્રોબ્લેમ થાય છે તો પોલીસનું બટન દબાવવા પર ડિરેક્ટલી કોલ પોલીસના કમાન્ડ સિટી સેન્ટરમાં, સિટી કમાન્ડ સેન્ટરમાં કનેક્ટ થઈ જાય છે. એ લોકો ટુ વે કમ્યુનિકેશનમાં વાત કરી શકશે. પોલીસ એમની સિચ્યુએશન જોઈ શકશે વિડીયો કોલમાં કે સિટીઝન સાથે શું થઈ રહ્યું છે. આમાં સેમ એમ્બ્યુલન્સ અને ફાયર માટે પણ છે. કોઈને પણ એકસો આઠની જરૂર છે, બટન દબાવવા પર એકસો આઠ આવી જશે. ફાયરમાં પણ સિમિલર છે કે બરોડાનું જે ફાયર ડિપાર્ટમેન્ટ છે એમાં કોલ થઈ જશે. આમાં ત્રણ પ્રાઇમરી એપરેટસ છે. એક પ્રાઇમરી હેલ્થકેર માટે ફર્સ્ટ એડ છે કે કોઈને પણ એક્સિડન્ટ થયો રસ્તામાં, તરત ફર્સ્ટ એડ જોવે છે તો અહીંયા તેમને ફર્સ્ટ એડ અવેલ થઈ જશે. આમાં એઈડી છે, જે ઓટોમેટિક એક્સટર્નલ ડિફિબ્રિલેટર કહેવાય. એઈડી શું છે કે કોઈપણ માણસને આજે અમે રાખ્યું છે એ ત્રણ બિઝીએસ્ટ ફૂડ ફૂડ જોઈન્ટ છે બરોડામાં, ત્યાં રાખ્યું છે, જેમાં ઓન એન્ડ ઓફ ટુ બે હજાર લોકોનું મુવમેન્ટ હોય છે વીકલી, ફ્રાઈડે, સેટરડે, સન્ડેમાં. કોઈને પણ કાર્ડિયક અરેસ્ટ કે હાર્ટ એટેક આવે છે તો અહીંયા એઈડીથી એ લોકો હેલ્પ લઈ શકે છે. એઈડી એ મશીન જ છે જે રિધમ કેલ્ક્યુલેટ કરે અને મશીન પોતે જ કે શોકનું બટન આવે છે, એ બટન દબાવવા પર માણસને હેલ્પ થઈ શકે છે. આમાં ફાયર એક્સટિંગ્વિશર પણ છે, જેનાથી fire can be dosed off as it is near the food court, so કોઈને પણ હેલ્પ થઈ શકે છે ક્યારે પણ. આમાં ટ્વેન્ટી એટ ઇંચની ડિજિટલ સ્ક્રીન છે, જેમાં ક્રાઇમ પ્રિવેન્શનના મેસેજીસ ગવર્મેન્ટ પ્રમોટ કરી શકે છે, સેવર કમ્યુનિટીના મેસેજીસ પ્રમોટ કરી શકે છે. બધા જ કેમેરા, આખી સિસ્ટમ સિટી કમાન્ડ સેન્ટર પોલીસમાં કનેક્ટેડ છે. કોઈ પણ સિટીઝન કાંઈ પણ ડિસ્ટ્રેસ થતું હોય તો ત્યાંથી એક બટન દબાવશે તો આમાં હૂટર પણ છે, તો હૂટર એક્ટિવેટ થઈ જશે અને એ લોકો બોલશે તો સંભળાશે. પીએ ઇન્ડિવિજ્યુઅલ ઝોનલ વાઇઝ પણ સાઉન્ડ થાય છે આમાં ત્રણે ડિવાઇસમાં. દેવ દોશી.